નમસ્કાર, હવામાન માહિતી વાવથરાદ યુટ્યુબ ચેનલ ઉપર ખેડૂત ભાઈઓ આપનું સ્વાગત છે. આજે 13 તારીખ છે, એટલે ખેડૂતો માટે એક સારા સમાચાર છે. આવતીકાલેથી પવનનું જોર ઓછું થઈ જશે અને બફારાનું પ્રમાણ વધવાની શક્યતા છે, એટલે ગરમી વધશે, જેના લીધે હવે એક 15 તારીખની આપણા વિસ્તારમાં પણ સંભાવના છે કે વરસાદ થઈ જાય, ભગવાન કરે તો સારા માટે છે. અને લગભગ 15 તારીખે બપોર પછી વાતાવરણમાં પલટો આવવાની શક્યતા છે અને એક સિસ્ટમ જે અરબી સમુદ્રમાં પણ બનવાની શક્યતા છે અને બંગાળની ખાડીમાં પણ લો પ્રેશર બન્યું છે, જેના લીધે બે સિસ્ટમો આપણા વિસ્તારમાં 20 તારીખ સુધી અસર કરે એવી શક્યતા છે. અને 15 તારીખથી લગભગ હવામાનમાં પલટો જોવા મળશે. 15, 16 અને 17 આ 3 દિવસ આ સિસ્ટમ થોડી આપણા ભાગ્યે ઓછા હોય એવું લાગે છે, કારણ કે થોડી સિસ્ટમ એ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રને થઈ અને કચ્છને અડીને લો પ્રેશર સિસ્ટમ જવાની શક્યતા છે, એટલે એ વિસ્તારોમાં વધારે અસર કરશે. અને આપણા વિસ્તારમાં પણ જે મોન્સૂનની ટ્રફ કહેવાય છે, જે એ પણ આપણા વિસ્તાર ઉપર 1-2 દિવસ રહેશે. એના લીધે અહીંયા ગરમીનું પ્રમાણ વધવાથી અને વાદળો સર્જાશે. જે મોન્સૂન ટ્રફ આપણા ઉપર જ્યારે આવે છે ત્યારે વરસાદની શક્યતા રહે છે. જે હાલ ઉત્તર ભારત ઉપર છે તે ધીરે ધીરે એક વખત આપણા ઉપર થઈ અને દક્ષિણ ગુજરાત તરફ અસર કરશે અને પછી આપણા તરફ પણ એ 2 દિવસ અસર કરે એવી શક્યતા છે. એક 15 તારીખ અને છેલ્લે 16 અને 17 તારીખની પણ એ સિસ્ટમ હતા મોન્સૂન ટ્રફના લીધે આપણા વિસ્તારમાં થોડો વરસાદ થાય અને અથવા તો વધારે વરસાદ પણ થઈ શકે છે. પણ વાવણીયો વરસાદ આ વખતે ભગવાન કરે તો લગભગ મારા અંદાજ પ્રમાણે થવાની પૂરેપૂરી શક્યતા છે. તો વાવણીયો વરસાદ આ સિસ્ટમના લીધે લગભગ આ વખતે થઈ જશે. અને મારું અનુમાન છે કે જે ઉનાળુ પવન છે આજે અને જે 3 દિવસથી ઉનાળુ પવન ફૂંકાય છે અને જેના લીધે જે આ સિસ્ટમનું નિર્માણ થતું હોય છે, જે પવનો આપણા ઉપર વાય છે એ પવનના લીધે જ બંગાળની ખાડીમાં એ સિસ્ટમ સર્જાતી હોય છે અને ધીરે ધીરે એ આપણા પવનને પાછા ધકેલે છે અને લગભગ આવતીકાલેથી પવનની દિશા પણ બદલાવાની શક્યતા છે. અને ભગવાન કરશે તો આ વખતે લગભગ વાવણીયો વરસાદ થઈ જાય છે. ભગવાનથી મોટો તો કોઈ નથી, પણ અમે તો ખાલી આગાહી કરીએ છીએ કે આ તારીખે આપણા વિસ્તારમાં વરસાદ થવાની શક્યતા છે. બીજું તો આપણે હવામાન વિભાગે પણ આ વખતે આગાહી કરી છે અને મોટા મોટા આગાહીકારોએ પણ આગાહી કરી છે કે પૂરા ગુજરાતમાં વરસાદ થવાની છે. આપણા પટ્ટામાં પણ થરાદ પટ્ટા, વાવ પટ્ટા અને સાચોર છે બાકાસર સુધી વરસાદ થવાની પૂરેપૂરી શક્યતા છે. એટલે આપણો વિસ્તાર આ 15 તારીખથી લગભગ વરસાદમાં આવરી લેશે અને આ આપણા વરસાદ વિહોણા જે ગામડાઓ છે આ ગામડાઓમાં પણ વરસાદ થશે. બસ એ જ આજે. જય હિન્દ, જય જવાન, જય ભારત.